એટલે માણસો આ બહારની પબ્લિક આવતી હોય ને એને બધું ભટકવા માટે જ કરે.
મિત્રો, અત્યારે આપણે છે ને બસ સ્ટેન્ડમાં આવ્યા છીએ અને અત્યારે જો અહીંયા પરિક્રમા જે કોઈ લોકો આવતા હોય એના માટે એસટી બસ સ્ટેન્ડની અહીંયા સગવડ કરવામાં આવેલી હતી, એ પણ તમે અત્યારે જોઈ શકો છો. હાવ ખાલી પડ્યું છે, પરિક્રમામાં કોઈ વ્યક્તિ આવેલું નથી. તો બસ સ્ટેન્ડમાં પણ આવી કંઈક અત્યારે પોઝિશન છે. તો ભાઈ, અત્યારે છે ને આપણે ભવનાથ જવા નીકળી ગયા છીએ અને પરિક્રમાનો આપણે જેવો નિર્ણય આવ્યો છે અને આજે બીજા દિવસે તમે જો અત્યારે તડકો નીકળી ગયો છે ને આપણે જઈએ છીએ અત્યારે ભવનાથ. અત્યારે વાગ્યા છે બપોરના બાર. તો આવું કંઈક વાતાવરણ અત્યારે ખુલી ગયું છે. તો હવે ખબર નથી પડતી કે લોકો માટે ગિરનારી મહારાજને રજા નહીં હોય કે શું હોય. હવે જય ગિરનારી, બીજું તો શું હવે. જોવો તો ખરા તડકો નીકળ્યો છે આજે. તો આજે પાંચ દિવસ ત્યાં હું આવતો હતો ત્યારે વાતાવરણ છે ને એકદમ ધાબળ જ હતું અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ હતો. આજ સવારે પણ વરસાદ ચાલુ હતો અને બપોરના સમયે જો અત્યારે વાતાવરણ સાવ ખુલી ગયું છે. તો હવે આપણે જઈએ ભવનાથની અંદર, કઈ રીતની યાત્રાળુઓની પોઝિશન છે એ બધું પણ આપણે જોઈએ. તો જો મિત્રો, અત્યારે આપણે સોનાપુરી પાસે પહોંચવા આવ્યા છીએ અને તડકો જોવો તમે, ફૂલ ગરમીનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. મને પણ ગરમી થવા માંડી અને યાત્રાળુઓ ઘણા બધા આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે જોઈએ આગળ શું થાય છે. અને લઈને અહીંયા તૈયારી ફૂલ થઈ ગઈ છે. રોડ ઉપર આ રીતે ડિવાઈડર ઊભું કરી દીધું છે, પણ પબ્લિક તો હજી અત્યારે દેખાતી નથી ને. આજે તારીખ થઈ ગઈ છે એક દસ બે હજાર પચીસ ને શનિવાર. અત્યારે હવે આપણે સોનાપુરી પાસે પહોંચવા આવ્યા છીએ અને અહીંનો માહોલ જો, કોઈ પબ્લિક એટલું દેખાતું નથી. તો આ રીતનું અત્યારે વાતાવરણ છે અને પબ્લિક બહુ કાંઈ દેખાતું નથી. અત્યારે પહોંચ્યા છીએ આપણે.
ખૂબ સરસ મજાના અત્યારે દ્રશ્યો છે. ગિરનાર પર્વત મસ્ત વાદળોથી છવાઈ ગયેલો દેખાય છે. વાતાવરણ એકદમ ખુલી ગયું છે અત્યારે. હવે આપણે પહોંચવા આવ્યા છીએ દામોદર કુંડ પાસે, તો ત્યાં પણ જોઈએ શું પોઝિશન છે. તો આવું કંઈક ટ્રાફિક છે અત્યારે તો. તો મિત્રો, અત્યારે ખૂબ સરસ મજાના ગિરનારી મહારાજના દર્શન થાય છે. તમે પણ કરજો ઘરે બેઠા બેઠા. તો તમે ક્યાંથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટમાં જરૂર કહેજો અને જય ગિરનારી લખતા જજો. અત્યારે આપણે પૂગ્યા છીએ જે આ સ્થળ છે એ આપણે થોડીક વારમાં હમણાં જે ભવનાથનું બસ સ્ટેન્ડ છે ત્યાં પહોંચવા આવ્યા છીએ. હવે આપણે ભવનાથના બસ સ્ટેન્ડ પાસે પહોંચી ગયા છીએ અને આવી રીતે કંઈક પાર્કિંગનો નજારો છે. આપણે પહોંચવા આવ્યા છીએ જે પરિક્રમાનો રસ્તો આ જગ્યા ઉપરથી જાય છે. તો જોઈએ ત્યાં શું પોઝિશન છે આજે. મિત્રો, ગેટની અંદર આવી ગયા અને આપણે પરિક્રમાવાળા રસ્તે ચડી ગયા છીએ, જે આ રસ્તો રૂપાયતન ગેટ પાસે જાય છે. તો અહીંયા થોડુંક પબ્લિક જોવા મળે છે અને તડકો તમે જોઈ શકો છો, ફૂલ નીકળી ગયો છે. જય ગિરનારી. તો મિત્રો, હવે આપણે પહોંચવા આવ્યા છીએ રૂપાયતન ગેટ પાસે. તો આ એ જ ગેટ છે કે અહીંથી લોકો પરિક્રમાની શરૂઆત કરતા હોય છે. તો આવું કંઈક અત્યારનું વાતાવરણ છે. તૈયારી તો ઘણી બધી થઈ ગઈ છે, પણ કલેક્ટર સાહેબના આદેશ મુજબ પરિક્રમા રદ થઈ ગયેલી છે. પણ છતાં પણ આપણે વિઝિટ લેવા માટે આવ્યા છીએ, કઈ રીતની પોઝિશન છે. તો અહીંયા પણ કોઈ એટલું બધું પબ્લિક જોવા નથી મળતું, જે સ્થાનિક લોકો છે એ કોક કોક જોવા મળે છે. આગળ જઈએ શું પોઝિશન છે. તો અત્યારે આપણે પરિક્રમાવાળા રસ્તે ચડી ગયા છીએ અને અહીંયા ગાડી આપણી આવી ગઈ છે. બાકી આ દિવસે તો આ જગ્યા ઉપર ગાડી લઈ આવી શક્ય જ નથી એમ, પણ અત્યારે આ જગ્યા ઉપર આપણે ગાડી લઈને આગળ વધી રહ્યા છીએ પરિક્રમાના ફોરેસ્ટના દરવાજા પાસે.
તો અત્યારે પરિક્રમાના જે ફોરેસ્ટનો ગેટ છે ત્યાં પહોંચી ગયા છે અને આવું કંઈક અત્યારે વાતાવરણ છે. તો લોકો માટે આ પરિક્રમા બંધ કરવામાં આવેલી છે અને અત્યારે પબ્લિક તમને અહીંયા કોઈ જોવા નથી મળતું. ફક્ત સાધુ સંતોને જ આ પરિક્રમા કરવાની છે, જે સો લોકો સીમિત રાખેલા છે અને તે પરિક્રમા કરશે. જો શક્ય હશે તો તે પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો આવું કંઈક અત્યારે પરિક્રમાના ગેટ પાસે વાતાવરણ છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર અને વાતાવરણ તમે જોઈ શકો છો, આવું ખુલી ગયું છે બધી બાજુ. અને અત્યારે આ રસ્તા ઉપર કોઈ નથી. આપણે આ રસ્તે ગયા હતા અને તમને જે ગેટ બતાવ્યો અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ રોકાયેલા છે. તો અત્યારે ભોજન પ્રસાદીનું કામ પણ ચાલુ જ છે. બહુ દુઃખની વાત છે, પરિક્રમા રદ થઈ છે. ઇતિહાસમાં આ બીજી વાર આવું થયું છે, તો બહુ દુઃખની વાત છે. તો તમે લોકો આવી નથી શક્યા એ પણ મને બહુ દુઃખ છે. આ જગ્યા ઉપર નકર અત્યારે હે ને પબ્લિક હમાતું ના હોય એટલું પબ્લિક હોય. આ તમે જુઓ, અત્યારે હાવ બધું ખાલી પડ્યું છે અને કાલ સુધી વરસાદ હતો અને અત્યારે આ જગ્યા ઉપર ભવનાથમાં, જુનાગઢમાં અત્યારે તડકો નીકળ્યો છે અને બધુંય સુકાઈ જાય એ રીતની પોઝિશન છે. તો આવું કંઈક અત્યારે વાતાવરણ છે. તો હું તમને ભવનાથમાં જઈને પણ બધું બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. પહેલી વાર હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ભવનાથમાં જઈએ, ત્યાં પણ વિઝિટ લઈએ. હજી કેટલાક યાત્રાળુઓ રોકાયેલા છે. તો ચાલો હવે ભવનાથમાં જઈએ અને મુલાકાત લઈએ ભવનાથની, ત્યાં શું પોઝિશન છે. જય ગિરનારી. અત્યારે વાતાવરણ જો એકદમ ખુલી ગયું છે અને તડકોય નીકળ્યો છે અને રોપવે તો અહીંથી જ મિત્રો ચાલુ દેખાય છે, એટલે ત્યાં કોઈ હવે જવાની જરૂર નથી. ડોલી જો અત્યારે ચાલુ જ છે, અહીંથી જ દેખાય છે. એટલું ક્લીન વાતાવરણ થઈ ગયું છે, મસ્ત વાતાવરણ છે. તો વિડીયોના માધ્યમથી તમે પણ ગિરનારી મહારાજની મોજ કરો એ હાટુથી જે વિડીયો બનાવું છું. બાકી તો પરિક્રમાનો જે કાંઈ અપડેટ હતું એ આવી ગયું છે. અત્યારે મિત્રો સરસ મજાના ગિરનારી મહારાજના દર્શન થાય છે અને વાતાવરણ જુઓ તમે એકદમ ખુલી ગયું છે અને સૂર્યનારાયણના પણ આજે ઝાઝા દિવસ પછી દર્શન થયા છે. અને આ જગ્યા ઉપર કાલે પણ આપણે વિઝિટ લીધી હતી, શ્રી રામ કૃપા અન્નક્ષેત્ર કાપડી.
શ્રવણનો અખાડો ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ છે, તો તેની પણ આપણે આજે પણ મુલાકાત લઈએ કે શું પોઝિશન છે એની. ટેમ્પા ભરાઈ ભરાઈને આવી ગયા છે અને લગભગ કાલે કહેતા હતા ચારસો જણા તો એને સેવામાં જ આવેલા છે. તો અત્યારે આવું કંઈક એનું સેવાનું કાર્ય ચાલુ છે. જો અહીંયા થાળી પણ વ્યવસ્થિત રીતે સાફ કરી, આવું કંઈક અત્યારે અન્નક્ષેત્રનું મેનુ છે. અહીંયા સત્સંગ ચાલુ છે અને અહીંયા જો ગરમા ગરમ પૂરી ઉતરે છે. જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી. શું કે મજામાં?
મજામાં મજામાં.
શું કે છે તમારું આયોજન?
અમારે જો ધામધૂમથી સેવા કરી, જે અહીંયા આવે માણસોને જમાડી.
હા
થોડુંક દુઃખ થાય કે અંદર અમે વનમાં જવા ન મળ્યું.
હા, એ તો દુઃખ તો બધાયને છે.
મેન દુઃખ અમારું એ મોટામાં મોટું.
હવે લાખોની સંખ્યામાં જે લોકો પરિક્રમા કરવા આવી નથી શક્યા.
લાખોની સંખ્યામાં અમારો લાખ પાંચ છ લાખનો માલ પીડ્યો છે લાવેલો. દસ ગાડીઓ ભરીને માલ લઈને અમે આવ્યા છીએ.
હા હા
આ બધી ગાડીઓ ભરી લીધી, એમને પડી
હા, કાલે તમે કહેતા હતા કે ગાડીઓ હજી તમારી આવવાની હતી, આવી ગઈ?
આવી ગઈ બધી છે.
આવી ગઈ.
સુરતથી અમદાવાદથી બધી ગાડીઓ આવી ગઈ માલ ભરી ભરીને.
ઓહો, તો એનો હવે તમે શું વિચાર કર્યો કઈ?
હવે જે અહીંયા થાય એટલે પાંચ દી સેવા કરી ખવડાવી. બીજો જે અનાજ વધે બધું એ અન્ન ક્ષેત્ર જ્યાં હાલે, પીપરી ધામ હાલે હે, સાયલા હાલે હે, અહીંયા માલ પહોંચાડી દઈશું.
હા
બીજો અહીંયા આશ્રમ આપણા બાપુનો હે, અહીંયા કણે પહોંચાડી દઈશું જુનાગઢ.
બરોબર. હા, એનો કંઈક ને કંઈક તો આપણે વ્યવસ્થા તો કરવી જ પડે.
ક્યાંક ને ક્યાંક, કારણ કે પાંચસો પાંચસો મણ અમારે લોટ ઘઉંનો બાજરાનો એ લોટ તો સારો રહે નહીં.
હા,
દોઢસો તેલના ડબ્બા છે, સો ઘીના ડબ્બા છે, આ બધો માલ આમનો પડ્યો જ છે.
ઓહો, હમ, ના ના, બહુ દુઃખની વાત છે. તમે આવું મોટું સરસ આ સેવાનું કાર્ય જે ચાલુ કર્યું હતું અને
હા, ખાલી અમે આ વીસ કિલો મોહનથાળ બનાવ્યો હોય છે, દસ કિલો મોહનથાળ વપરાણો હોય, નકર અમારે પાંચસો મણના તમે લાડો બનાવી છે ટ્રેક્ટર ભરીને.
ઓહો હો, ઓહો, હા હા, કાંઈ વાંધો નહીં. બીજું હું, જેવી ગિરનારી મહારાજની રજા, બીજું તો હું.
હા, કૃપા બીજું હું એને રજા.
હા હા, એટલા સમયની અંદર આ જે પરંપરા હાલતી હતી એમાં બીજી વાર આવું બન્યું છે, બાકી લગભગ કોઈ દી આવું બનતું નથી.
હા, હાલી આવે બીજી વાર બન્યું આ હા,
પણ હવે જોઈએ આગળ આગળ. હાલો તો ભલે.
હા, કરે સરકારની નમ્ર વિનંતી છે કે આ જુનાગઢનો જે ફરતો માર્ગ છે ને એ આરસીસી રોડથી બનાવી દે ને તો આ હિન્દુનો ધર્મ એમનો હચી જાય.
હમ હમ હા હા
હિન્દુનો ધર્મ ભાંગવા માંગે છે આ બધું કઈ વાતમાં છે.
હા, એ વાત તમારી સાચી. આરસીસી રોડ બની જાય તો આવી કઈ તકલીફ ના રહે.
હા,
પણ રસ્તા હોય ત્યાં કદાચ આરસીસી બની જાય, પણ જ્યાં જે ઘોડિયું આવે છે ત્યાં તો અશક્ય બની શકે.
નો રે અહીંયા પગથિયાની પગથિયાની વ્યવસ્થા કરે ને,
હા, એ એવું થઈ શકે.
ટેકા મેકીને પગ પાઇપો બાંધી દે પડખે સાઈડમાં અને પગથિયા કરી નાખે.
હા, આપણે તો એક આવી રીતના જ્યારે બનતું હોય તો એ આવો કંઈક વિચાર કરી શકીએ. બાકી તો ગિરનારી મહારાજ પ્રશાસનને એવું કંઈક પૂજાડે ને જો કંઈક થાય તો મેન તો એની રજાની વાત છે, બાકી તો આપણે તો એક નિમિત્ત માત્ર હોય છે, બાકી બધું એના હાથમાં છે.
હા, થાય પૂરી છે વાત છે નિમિત્તમાં.
તમે દાદા જય ગિરનારી.
અમારા ભાઈ જ છે જે જે કીધું એ બધું એમને.
એવું છે, ભલે હાલો, જય ગિરનારી.
હા, જય ગિરનારી.
તો મિત્રો અત્યારે વાતાવરણ હાવ ખુલી ગયું છે અને આવી ગયા છીએ આપણે રોપવે સ્ટેશન પાસે. મેં તમને બતાવ્યું તો ખરા, તો મેં કીધું નજીકથી બતાવી દઉં. તો અત્યારે રોપવે છે ને ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ડોલી આવક જાવક ચાલુ છે. તો અત્યારે વાતાવરણ ખુલી ગયું છે અને સરસ મજાના ગિરનારી મહારાજના દર્શન પણ થાય છે. આ જો અહીંયા હજી વાદળું છે, જે અંબાજી માતાજીનું મંદિર છે અહીંયા. અને આ બાજુ આપને જે આ મોટી બધી શિલા દેખાય ને, આ ભૈરવ જપ છે. તો આ રીતનું અત્યારે વાતાવરણ છે અને આશા કરું છું કે અત્યારે વાતાવરણ આ ખુલી ગયું છે તો આવું ને આવું વાતાવરણ રહે અને કદાચ પરિક્રમા ચાલુ થઈ જાય તો હું તમને અપડેટ આપતો રહીશ. તો અત્યારે જો સૂર્યનારાયણના પણ દર્શન સરસ મજાના થાય છે. વાહ ભાઈ વાહ. તો હવે આપણે આગળ જઈએ, હજી ભવનાથના દ્રશ્યો તમને બતાવું.
છે. આ જૂનાગઢના જંગલમાંથી તૈયાર કરેલું દિગંબર નાગા બાવાનું.
આ રોડ તો હજી ભીનો જ છે, પણ પબ્લિક ધીમે ધીમે વધતું જાય છે એવું લાગે છે. આ આપણે ગિરનારની સીડી તરફ જવાનો રસ્તો જે છે એ છે. મિત્રો હવે આ બાજુ દામોદર કુંડ આવી જાય અને આ બાજુ જો મસ્ત મજાના વ્યૂ આવે છે. અને આ રોડ જો, આ રોડ ઉપર અત્યારે લાખોની સંખ્યામાં માણસો હોય એને બદલે તમે જોઈ શકો છો આ રોડની પોઝિશન અત્યારે. તો આવું કંઈક અત્યારે લોકો ન આવવાના કારણે આવી કંઈક પોઝિશન છે જે પરિક્રમા રદ કરવામાં આવી છે. તો સાધુ સંતો સો લોકો જેવું સીમિત લોકો જશે અને આ પરંપરાને આગળ વધારશે. તો આવો કંઈક પ્રશાસનનો નિર્ણય છે અને વાતાવરણ આજે ખુલી ગયું છે. તો ઘણા લોકોની કમેન્ટ પણ હતી કે પરિક્રમાના દર્શન કરાવજો. તો મિત્રો, જો શક્ય હશે અને ગિરનારી મહારાજની કૃપા હશે તો જરૂરથી તમારા સુધી હું પરિક્રમાના વીડિયો તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશ, જો અંદર જવા દેશે તો. તો અત્યારે તો સાધુ સંતો ને જવા માટેની જ પરમિશન છે, હજી આપને કોઈ પરમિશન મળી નથી એટલા માટે થઈને કહું છું. આપને પણ જો પરમિશન મળી જશે તો જરૂરથી જઈશ અને તમને પણ દર્શન કરાવીશ પરિક્રમાના. તો આવું કંઈક અત્યારે વાતાવરણ છે, એકદમ ક્લીન. તો મિત્રો, હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ અને જે કાંઈ આગલા વિડીયો છે એ હું યુટ્યુબના માધ્યમથી તમારા સુધી પહોંચાડીશ. તો આવું કંઈક અત્યારે વાતાવરણ ખુલી ગયું છે અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે મજેવડી દરવાજા પાસે પહોંચવા આવ્યો છું અને આ બાજુ ગિરનારના દ્રશ્ય જુઓ. અહીંયા બોર્ડ મારેલું છે પાર્કિંગની વ્યવસ્થા, પણ અત્યારે એની કોઈ જરૂર જ નથી, કારણ કે ટ્રાફિક જ એટલો નથી થયો પરિક્રમા બંધના હિસાબે. અને વાતાવરણ કાલે પરિક્રમાને બંધ થવાનો નિર્ણય આવ્યો અને આજે વાતાવરણ એકદમ જો ખુલી ગયું છે. તો પરિક્રમામાં તો તમે ના આવી શક્યા, પણ આશા કરું છું કે તમે હમણાં જ છે ને શિવરાત્રિ આવી રહી છે, તો શિવરાત્રિમાં જરૂરથી આવજો અને ગિરનારી મહારાજના દર્શન કરજો અને શિવરાતનો પણ આનંદ લેજો. તો મળશું આગલા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.